સમાચારો જોઈએ વિગતવાર તો Amdavadમાં વરસાદ બાદ રોડ રસ્તાની હાલત બિસ્માર બની છે. રાણીપ Dmartથી નવા વાડજ તરફનો BRTS રોડ તેમજ ભાવસાર હોસ્ટેલ BRTS stop પાસેનો રોડ વરસાદ આવતા જ ધોવાઈ ગયો છે. ચોમાસામાં છેલ્લા ઘણા સમયથી લોકોને આ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે.
વરસાદ બાદ Amdavadના રોડ રસ્તા ધોવાવા એ સામાન્ય બાબત બની ગઈ છે. Amdavadની વાત કરીએ તો BRTS road પણ તેમાં બાકાત નથી. જોઈ શકાય છે કે જે રાણીપ Dmartથી જે નવા વાડજ જવાનો આ રોડ છે અને એ રોડ પર જે આ BRTS corridor આવેલો છે તેની જે હાલત જોઈ શકો છો. જે બસ અહીંયાથી પસાર થઈ રહી છે તે બસને પણ લગભગ 5ની સ્પીડ રાખવી પડી રહી છે, કારણ કે રસ્તો જે પ્રકારનો ઉબડખાબડ છે કે જે પણ બસ અહીંયાથી પસાર થઈ રહી છે તે ડિસ્કો ડાન્સ કરતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ થવા પાછળ રોડ તેને મજબૂર કરી રહ્યો છે. જોઈ શકાય છે કે ખાડા જ એટલા બધા છે આ રોડ ઉપર કે જેટલી પણ બસો અહીંયાથી પસાર થઈ રહી છે તે તમામ બસો ડિસ્કો ડાન્સ કરી રહી છે. તે પ્રકારના દ્રશ્યો અત્યારે હાલ Amdavadમાં સામે આવી રહ્યા છે. આ ફક્ત એક જ જગ્યા છે, પરંતુ આવી અનેક જગ્યા Amdavadમાં છે કે જ્યાંના રોડ રસ્તા ધોવાયા છે, કારણ કે કોર્પોરેશન ભ્રષ્ટાચાર કરે છે અને સાથે જ આ જે રોડ રસ્તાની બિસ્માર હાલત આપ જોઈ શકો છો. આ એટલી હલકી ગુણવત્તાનો રોડ બનાવવામાં આવ્યો છે કે જેના કારણે આ જે ખાડા છે તે પડ્યા છે અને જેટલા પણ BRTSના ચાલકો અહીંયાથી નીકળે છે તેમને પણ નીકળવામાં હાલાકી પડી રહી છે. જો કે તંત્ર ક્યારે સુધરશે તેનો ખ્યાલ હજુ પણ આવતો નથી, કારણ કે હર હંમેશ જ્યારે પણ વરસાદ Amdavadમાં વરસે અને ત્યારબાદ રોડ રસ્તા ધોવાવાની સમસ્યા હવે સામાન્ય બનતી જઈ રહી છે, કારણ કે હલકી ગુણવત્તા છે અને તેની સાથે મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. લોકો પણ જે બસમાં બેસતા હશે તે પણ વિચાર કરતા હશે કે હું અત્યારે હાલ કયા રસ્તેથી પસાર થઈ રહ્યો છે. જો કે હજુ પણ અમે આપને આવા જ રોડ રસ્તા બતાવતા રહીશું, કારણ કે તંત્રની પોલ અમે ખોલવા જઈ રહ્યા છે અને જે Amdavadમાં વરસાદ બાદ રસ્તા ધોવાઈ રહ્યા છે ને તંત્ર ધ્યાન નથી આપી રહ્યું, ત્યારે અમે તંત્રના આંખ ખોલીશું. કેમેરામેન અજય નિલેવાની સાથે બિરેન જાદવ, Amdavad.
માતર બસ સ્ટેન્ડ.